ભરૂચના 25 ગામ લેઉઆ પાટીદાર પંચ દ્વારા 25 ગામ લેઉઆ પાટીદાર ક્રિકેટ પ્રીમિયમ લીગ સીઝન 1નું આયોજન કર્યું છે. તે માટે ખેલાડીઓની પસંદગી માટે ઓક્શનનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના 10 ટીમોના માલિકો અને ખેલાડીઓ પસંદગીની ખરીદી કરી હતી. સમગ્ર દેશમાં જ્યારથી આઈપીએલ ક્રિકેટ શરૂ થઈ છે ત્યારથી ક્રિકેટ પ્રેમીઓમાં ક્રિકેટ પ્રત્યે વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશમાં પણ કેટલીય સંસ્થાઓ, સમાજના લોકો પણ આઈપીએલની ક્રિકેટ લીગ મેચ યોજી જેમ આઈપીએલમાં ઓક્શન કરીને પોતાના પસંદગીના ખેલાડીઓની ખરીદી કરી રહ્યા છે, ત્યારે ભરૂચના 25 ગામ લેઉઆ પાટીદાર પંચ દ્વારા સમાજના લોકોમાં એકતા લાવવા માટે 25 ગામ લેઉઆ પાટીદાર ક્રિકેટ પ્રીમિયમ લીગ સીઝન 1નું 26 માર્ચથી 6 એપ્રિલ સુધી આયોજન કરાયું છે. આ ક્રિકેટ પ્રીમિયમ લીગ સીઝન 1 માટેનું ઓક્શન પગુથણ ગામ નજીક આવેલ હસુ પટેલના ફાર્મ હાઉસ પર યોજાયું હતું, જેમાં સમાજમાં 265 ખેલાડીઓએ ફોર્મ ભર્યું હતું. તેમની 10 ટીમના માલિકોએ ખરીદી કરી હતી. આ 25 ગામ લેઉઆ પાટીદાર ક્રિકેટ પ્રીમિયમ લીગ સીઝન 1માં આમોદ તાલુકાના ઓછણ ક્રિકેટર ગ્રાઉન્ડ ખાતે દરેક મેચ 10 ઓવરની રમાડવામાં આવશે. આજે યોજાયેલા ઓક્શનમાં મુખ્ય મહેમાન તરીકે પાટીદાર આગેવાન જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે 25 ગામ લેઉઆ પાટીદાર પંચના પ્રમુખ શૈલેષ પટેલ, ઉપપ્રમુખ કેતન પટેલ, સમાજ સેવક યતીન પટેલ અને પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ 25 ગામ લેઉઆ પાટીદાર લીગ સિઝન 1ના પ્રમુખ એવા પ્રવદીશ પટેલ, કૃણાલ પટેલ, રવિ પટેલ, હિમાંશુ પટેલ દ્વારા તમામ આયોજન અને સંચાલન કર્યું હતું.
જય મહાદેવ, જય સરદાર, જય પાટીદાર. 25 ગામ લેવા પાટીદાર પંચ દ્વારા આયોજિત 25 ગામ પાટીદાર પ્રીમિયર લીગ સિઝન 1 2024માં સમગ્ર ટુર્નામેન્ટનું, ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં 10 ટીમ સમાજના સ્પોન્સરો દ્વારા અમને મળેલ છે. એ દસે દસ ટીમમાં દરેક ટીમમાં એક 15 ખેલાડીનું એક ટીમ બનાવવામાં આવશે. આજે સમગ્ર ટુર્નામેન્ટના ખેલાડીઓ જેટલા પણ ઓક્શન કરેલ છે, ટોટલ 262 જેટલા ખેલાડીઓ રજિસ્ટ્રેશન કરેલ છે. એ તમામે તમામનું આજે ઓક્શન કરી એ તમામ 10 ટીમોમાં સમાવેશ કરવામાં આવશે. આ સમગ્ર ટુર્નામેન્ટ તારીખ 26 માર્ચ 2024ના રોજ ઓચ્છણ ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓચ્છણ મુકામે રમાડવામાં આવશે. સમગ્ર ટુર્નામેન્ટ લાઈવ યુટ્યુબ ચેનલ તેમજ ક્રિક હીરોઝ પર લાઈવ થવાની છે, જે 25 ગામ પાટીદાર પ્રીમિયર લીગની લિંક તમને જોવા મળી રહેશે. આ સમગ્ર ટુર્નામેન્ટમાં હું પ્રવદીશ પટેલ તેમજ મારી સમગ્ર કમિટી ટીમ અને મારી સહાયક કમિટી ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરેલ છે. સમાજમાં આ પહેલી વખત આ પ્રકારનું ટુર્નામેન્ટ થઈ રહ્યું છે, જેમાં દરેક સમાજના દરેક ગામના ખેલાડી એક ટીમમાં સમાવેશ થઈ અને એક ટીમ સાથે, એક યુનિટી સાથે એ પોતાના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પોતાનું પ્રદર્શન કરશે.
આ એક નવું સોપાન સમાજને અમારી કમિટી દ્વારા અમે બતાવવા માગીએ છીએ. ખૂબ સરસ આયોજન છે. સમગ્ર ભરૂચ તેમજ પાટીદાર સમાજ જોડે જોડાયેલા તમામ સમાજો, ખેલાડીઓને આ ટુર્નામેન્ટ જોવા માટે હું આગ્રહ કરું છું. ફરીથી આપ સર્વે અહીં ઉપસ્થિત થયા છો, સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર, જય પાટીદાર.
હું હોય કે મારી જનરેશનના જે સમાજના યુવાન મિત્રો, સમાજ માટે મને યાદ છે કે ભૂતકાળની અંદર અનેક આગેવાનોએ સમાજને આગળ લઈ જવા માટે, સમાજના સંગઠન માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરીને પણ સમાજ માટે સતત પ્રયત્નો કર્યા છે. આજે 2024ની અંદર સમાજ અહીંયા સુધી પહોંચી શક્યો હોય તો મૂળની અંદર, એના પાયાની અંદર આ હસુકાકા જેવા અનેક વડીલોનું આ એક જગ્યાએ નહીં પણ આખા ગુજરાતની અંદર લેવા પટેલ સમાજની અંદર અનેક આગેવાનોનું ખૂબ મોટું યોગદાન રહેલું છે. અને હું હંમેશા માનું છું કે સમાજના આવા આગેવાનો, વડીલો પાસેથી ઘણું એમાં શીખવાનું મળતું હોય છે. એક રાજકીય રીતે, એક સમાજની રીતે, એક વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે હું જ્યારે સમાજની વચ્ચે જતો હોય ત્યારે હંમેશા કહું છું કે ભાઈ, જનરેશન ચેન્જ થઈ ગઈ, તમારી પેઢીઓ તમારી બદલાઈ ગઈ અને જે ગામડાની અંદર કાર્યક્રમ હોય ત્યાં ગામના આપણા સમાજના આગેવાનો, વડીલો હોય તે વાત કરતા કે ભાઈ, અમારી હવે જિંદગી હવે પૂરી થવામાં છે.